તો આગળ વધીશું, વાત કરીશું મોટા સમાચારની. એક લક્ઝરી બસનો અકસ્માત થયો છે. અમદાવાદ ઉદેપુર નેશનલ હાઇવે 48 પર વહેલી સવારે અકસ્માતનો બનાવ બન્યો છે. પ્રાંતિજના કાટવાડ ઓવરબ્રિજ પાસે ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત. લક્ઝરીના બે મુસાફરોના મોત, 8 અને ઈજા. બોરીવલીથી લક્ઝરી બસ ઉદેપુર જઈ રહી હતી. ટ્રક પાછળથી લક્ઝરી બસમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. ટ્રક અકસ્માત સર્જી ભાગી ગયો હતો. પ્રાંતિજ અને પલ્લી હાઈવે પર ટ્રાફિક પોલીસ, પ્રાંતિજ ફાયર અને હિંમતનગર ફાયર વિભાગ 108ની એમ્બ્યુલન્સને સ્થળ પર પહોંચીને લક્ઝરીમાં ફસાયેલા સ્ત્રી અને પુરુષોના બેના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. કલાકોની જહેમત બાદ પતરા કાપીને મૃતદેહ બહાર કઢાયા છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો વિષય પર વધુ માહિતી માટે ભરત પટેલ જોડાઈ ગયા છે. ભરત, શું છે હાલ અત્યારે માહિતી? અમદાવાદના ઉદેપુર હાઈવે ઉપર જે અકસ્માત સર્જાયો છે, શું કારણ છે સામે આવ્યું?
જી હર્ષ, ચોક્કસથી જણાવીશ. Sabarkantha જિલ્લાની વાત કરીએ તો Sabarkantha જિલ્લાના પ્રાંતિજ નજીક કાટવાડ ઓવરબ્રિજ ઉપર સવારે
જી, કેટલા મુસાફરો આમાં જીવ ગુમાવ્યા છે, આંકડો સામે આવ્યો છે?
જી, જે તે ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી. તેમાં જે મુસાફર 2ના મોત થયા હતા અને 8થી 9 લોકો ગંભીર રીતે ઘાયલ હતા. તેને 108 દ્વારા નજીકની સિવિલ હોસ્પિટલ પ્રાંતિજ તેમજ હિંમતનગર ખસેડવામાં આવ્યા હતા. તો આગળની જે તપાસ છે તે સ્થાનિક પોલીસ, પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જે મૃતકો હતા તેમને ફાયર બ્રિગેડ દ્વારા અંદરથી કાટમાળ ખસેડી એને કાપી અને બહાર નીકાળવામાં આવ્યા હતા.
જી ભરત, બહુ ગંભીર અકસ્માત થયો છે ને આ અકસ્માતમાં મને લાગે છે કે જે આપ આ દ્રશ્યો બતાવી રહ્યા છો, આ દ્રશ્યો ક્યાંક ને ક્યાંક હૃદયદ્રાવક દ્રશ્યો છે. આ દ્રશ્યોની અંદર મને એવું લાગી રહ્યું છે કે વધુ મોત થયું એ આંકડો કોઈ સામે એક્ઝેક્ટ આવ્યો છે?
જી, ચોક્કસ છે. અત્યારે હાલ તો 2ના મોત છે અને 8થી 9 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હજી કોઈ વધુ આંકડો સામે આવ્યો નથી.
જી, તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી છે?
તંત્ર દ્વારા અત્યારે હાલ તો જે લક્ઝરી કારનો કાટમાળ હતો એ સાઈડમાં કરી ટ્રાફિક જામ હતું તેને હળવું કરવામાં આવ્યું હતું અને સ્થાનિક પોલીસ તો ઘટના સ્થળે રહી અને તેની જે તપાસ છે તપાસ શરૂ કરી હતી.
જી, અકસ્માતનું ચોક્કસ કારણ કોઈ સામે આવ્યું?
જી, અત્યારે હાલ તો જે સ્થાનિક લોકોનું કહેવું છે કે ટ્રકની પાછળથી લક્ઝરીએ ટક્કર મારી હતી, તેને લઈને અકસ્માત સર્જાયો હતો.
અચ્છા, ટ્રક ડ્રાઈવર ભાગી ગયો છે. ટ્રક ડ્રાઈવરને પકડવા માટે કોઈ કામગીરી?
જી, હાલ તો અત્યારે હાલ જે હાઈવે પર જે સીસીટીવી કેમેરા લગાવેલા હતા તેની તપાસ કરી રહી છે સ્થાનિક પોલીસ. જે ટ્રક આગળનો જે ટ્રક ડ્રાઈવર હતો તે કઈ બાજુ ગયો છે તેની તપાસ ચાલુ રહી છે.
જી, ચોક્કસથી ભરત, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. વધુ update આપતા રહેજો.